જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે ખરેખર આ દીકરી વિશેની એક વાત કરવી છે. તમે એક વિચાર કરો, આપણી દીકરી, આપણી પોતાની દીકરી નવ કે આઠ નવ વર્ષની થાય અને કોમ કરાવવા છે આપણા ઘેર. એને કામ કરતાં કરતાં સત્તર અઢાર વર્ષ થાય દીકરીને આપણી. પછી એને લગ્નની વિચારી કરી છે. લગ્ન કરી અને એના સાસરે વળાવવાની તૈયારીઓ કરે છે આપણી. પછી બીજું કે એ દીકરીને આપણે પૈસા લેશે સાહેબ. આપણે ક્ષત્રિય સમાજ નહીં, દરેક સમાજને કહું છું કે આપણે ક્ષત્રિય સમાજની વાત નહીં, દરેક સમાજની વાત છે. નવ વર્ષની થાય એટલા ઘડીથી કોમ ચાલુ થાય, મજૂરી કરવાનું ચાલુ, તે ઠેઠ એના લગ્ન કરે એ ત્યાં સુધી. પછી તમે એમની પાસે હોમે પાંચ વીઘા બે વીઘા જમીન હોય અડાણે મૂકી અને તમને પૈસા ચૂકવે અને તમે એ દીકરીના લગ્ન કરો છો, તો દીકરીને તો કાયમિક માટે મજૂરી રહી ને. હું એ મજૂરી નવ વર્ષની તારની ચાલુ થઈ હતી અઢાર વર્ષ સુધી, અને પછી કંઢી થઈને મરે એટલા ઘડી મજૂરી દીકરીની ચાલુ જ હોય છે. એટલે મિત્રો, હું એમ કહું છું કે તમારે આપવું હોય ને દીકરીને તો આપજો, ના આપવું તો ચાલશે. એક બેડું આપશો ને તો આપણી દીકરી ખુશ હશે. પણ આ વસ્તુ જે પૈસા લેવાનું કર્યો છે ને સાહેબ, ગાયનો પૈસો છે. આપણે કંઈક લેતા હોય છે, એવું નથી હું કહેતો કે તમે ગતું ના લેશો, પણ મર્યાદાપૂર્વક રહેજો મિત્રો. આપણી દીકરીને તકલીફ ના થાય એવું કરજો. ઓય મજૂરી કરે એવી પછી દીકરીને કાયમ કે દેરાણા જેઠાણા પણ મેઠા મેણા મારતા હોય કે અમારી તારે બાપે આટલા પૈસા લીધા, એની હાહુ પણ મેણા મારતી હોય છે, નણદ મારતી હોય છે મિત્રો. એટલે દીકરીને કાયમિક માટે દુઃખ હોય છે. આ દુઃખને દૂર કરવા માટે એક જ રસ્તો છે, દીકરીનો પૈસો મર્યાદામાં લેજો, મર્યાદા તોડતા નહીં. ભલે દીકરીને ઓછું આલશો ચાલશે. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. અને મારો વિડીયો આગળ વધુ ને વધુ શેર કરજો. ફોલો કરશો નહીં ચાલશે, લાઈક નહીં આપો તો ચાલશે, સબસ્ક્રાઈબ કરશો તો નહીં તો ચાલશે, પણ એક જ એટલું નિયમ રાખજો કે તમે જય સદારામ બાપા તો બોલજો જ.